હા મિત્રો, જીવનમાં સૌથી વધારે તકલીફ એ જ વ્યક્તિ સહન કરે છે જે દરેક સંબંધને હૃદયથી અને સચ્ચા દિલથી પ્રેમ છે. મિત્રો, રાધે રાધે અને આપનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani Rashifal પર. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. 5 ઑક્ટોબર 2025 રવિવાર, કુંભ રાશિવાળાઓ માટે દિવસ કેવો રહેશે, આ દિવસે તેમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આવતા સમયમાં કઈ ખુશખબર મળવાની છે તે બધું આ વિડીયોમાં જણાવીશું. આજે આપણે જાણશું કે કુંભ રાશિના લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમના વ્યવસાય અને વેપારમાં કેવી પ્રગતિ થશે, તેમના પ્રેમ સંબંધોમાં શું ફેરફાર આવશે અને તેમનું આરોગ્ય કેવું રહેશે. એટલે મિત્રો, આજે આપને સંપૂર્ણ રાશિફળ વિગતવાર જણાવવામાં આવશે. જો આપની પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે રવિવાર છે અને આ દિવસ સૂર્યદેવ મહારાજને સમર્પિત છે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ લખીને આશીર્વાદ જરૂર મેળવો. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દો, જેથી દરેક નવો વિડિયો તમને સમયસર મળે. આજનું પંચાંગ 5 ઑક્ટોબર 2025 રવિવાર. તિથિ ત્રયોદશી. નક્ષત્ર શતભિષા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:15 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:03 વાગ્યે. આજનો શુભ મુહૂર્ત બપોરે 3:06થી સાંજે 6:34 વાગ્યા સુધી. આજનો અશુભ સમય રાહુકાળ બપોરે 1:20થી 2:07 વાગ્યા સુધી. આજનો લકી નંબર 7. આજનો લકી કલર ગુલાબી. આજનું ચાણક્ય નીતિ જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે કે દુનિયામાં કેટલાક લોકો હંમેશા સુખી રહે છે. જે વ્યક્તિ નિરોગી છે અને કોઈ બીમારીથી પીડાતો નથી તે સૌથી વધારે સુખી છે. જેના પાસે આવકના અનેક સાધનો છે તેનો જીવન હંમેશા ખુશહાલ રહે છે. જેની પત્ની દરેક પરિસ્થિતિમાં સાથ આપે છે અને જેની વાણી મધુર હોય તેનું જીવન આનંદમય રહે છે. જે ઘરમાં પુત્ર પોતાના માતાપિતાની આજ્ઞાનું પાલન કરે છે અને અભ્યાસ તથા નવી વસ્તુઓ શીખવામાં આગળ રહે છે એ ઘર હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે.
અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જે વ્યક્તિ સારા લોકોની સંગતમાં રહે છે, તે દરેક પરિસ્થિતિમાં સુખી અને સફળ જીવન. હવે આપણે વાત કરીશું આજના કુંભ રાશિના રાશિફળ વિશે. આખરે કેવો રહેશે તમારો આખો દિવસ? આવો વિગતવાર જાણીએ. મિત્રો, વ્યસ્ત સમયસૂચિ હોવા છતાં આજે તમારી તબિયત સારી રહેશે, પરંતુ તેને સ્થાયી સમજીને ભૂલ ન કરશો. જીવન અને આરોગ્યનું સન્માન કરવું ખૂબ જ જરૂરી છે. નાના ઉદ્યોગ કે બિઝનેસ કરનારાઓને આજે નજીકના કોઈક તરફથી અગત્યની સલાહ મળી શકે છે, જે આર્થિક રીતે લાભદાયક સાબિત થશે. પરિવાર તમારા મુશ્કેલ સમયમાં મદદ અને માર્ગદર્શન આપશે. સાથે જ તમે બીજાના અનુભવોથી ઘણું શીખી શકશો, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધુ મજબૂત બનશે. સાંજનો સમય રોમાન્સ અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવા માટે ઉત્તમ રહેશે. ઓફિસમાં તમારી કોઈ ભૂલ સ્વીકારવી તમારા પક્ષમાં જશે, પરંતુ તેના સુધાર માટે વિશ્લેષણ અને આત્મમંથન જરૂરી રહેશે. જેને નુકસાન થયું હોય તેમની પાસે માફી માગવાની કોશિશ કરો. યાદ રાખજો, દરેક માણસ ભૂલ કરે છે, પરંતુ મૂર્ખ તે છે જે વારંવાર તે જ ભૂલ કરે છે. કુંભ રાશિના વિદ્યાર્થીઓને અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી થઈ શકે છે. મિત્રો કારણે સમય વ્યર્થ જવાની શક્યતા છે. લગ્ન સંબંધિત વચનોની સાચી સમજ આજે તમને ઊંડે અનુભવાશે. તમારો જીવનસાથી જ તમારો સાચો સાથી છે. આજે તમારી ઊર્જા અને આકર્ષણથી ઘર અને ઓફિસ બંને જગ્યાએ લોકો પ્રભાવિત થશે. મિત્રો અથવા કોઈ ખાસ વ્યક્તિ સાથે બહાર ફરવાની અને આનંદ માણવાની તક મળશે. દિવસનું વાતાવરણ તણાવમુક્ત અને આનંદમય રહેશે. આર્થિક દ્રષ્ટિએ પણ આજે લાભ મળવાની શક્યતા છે, પરંતુ ખર્ચ પર ખાસ ધ્યાન રાખવું પડશે. લાંબા સમય માટેનું રોકાણ તમારા માટે લાભદાયક રહેશે, પરંતુ અનાવશ્યક ખર્ચ અને બીજાઓ પર વધારે વિશ્વાસ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. નાણાંની લેવડદેવડ પર નજર રાખવી જરૂરી છે. આપણી અપેક્ષાઓને હકીકત સાથે જોડીને જોવી જોઈએ. ઘણીવાર બીજાઓ પાસે અમારી સમસ્યાઓ ઉકેલવા માટે ન તો સમય હોય છે અને ન જ સાધનો. તેથી સાવચેતીપૂર્વક અપેક્ષાઓનું સંચાલન કરો અને પોતાની મુશ્કેલીઓને સમયસર ઉકેલવાનો પ્રયત્ન કરો. બાહ્ય સંપર્કો આજે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જે કામ તમે લાંબા સમયથી ટાળી રહ્યા હતા તેને શરૂ કરવાની યોગ્ય ઘડી આવી ગઈ છે.
સમજદારી અને વિવેકથી કામ કરશો તો દરેક પરિસ્થિતિ તમારા પક્ષમાં જશે. પરંતુ ઉતાવળ અને વધારે ઉત્સાહ મુશ્કેલી ઊભી કરી શકે છે. તેથી વ્યવસ્થા અને ધીરજ જાળવો. કોઈ પર આંખ મીંચીને વિશ્વાસ કરવો યોગ્ય નહીં રહે. આજે દોડધામની સ્થિતિ રહેશે. ભાગીદારીવાળા કામમાં પારદર્શિતા જરૂરી રહેશે. વેપાર સાથે જોડાયેલા લોકો પોતાના કામની માર્કેટિંગ અને પ્રચાર પર વધારે ધ્યાન આપે. નોકરિયાત લોકો તેમના ઓફિસની કાર્યપદ્ધતિમાં સુધારો લાવવાનો પ્રયાસ કરશે. કુટુંબનો સહકાર મળશે, પરંતુ પરિવારના મામલાઓમાં વધારે હસ્તક્ષેપ ન કરશો. હવે વાત કરીએ તમારી પ્રેમજીવનની. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેઓ આજે પ્રેમની ઊંડાઈ અનુભવશે. સમજશે કે સંબંધો ફક્ત ભેટો અને મીઠી વાતો પર નહીં ટકે, પરંતુ ક્યારેક મૌન પણ પ્રેમનું પ્રતીક બને છે. જૂના સંબંધોને નવી તાજગી આપવા માટે આજનો દિવસ અત્યંત શુભ છે. તમારું કરિયર અને કામ પ્રત્યેનું સમર્પણ તમને તમારા સાથીની અવગણના કરવા મજબૂર કરી શકે છે. તમારા પાર્ટનરને હવે આ વાત ખટકવા લાગી છે અને તે અધીરાઈ બતાવી શકે છે. તેથી વ્યક્તિગત જીવન પર ધ્યાન આપવું જરૂરી છે, નહીં તો સંબંધોમાં તણાવ આવી શકે છે. આજનો દિવસ ખુશી અને સંતોષથી ભરેલો રહેશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે યાદગાર ક્ષણો વિતાવવાની તક મળશે. સંબંધો અને બિઝનેસમાં નવી શરૂઆત તમને ઓળખ અપાવી શકે છે. તમારા રોમેન્ટિક સ્વભાવને જાળવો અને સુવર્ણ યાદોને સંગ્રહો. પ્રેમના મોરચે તમારું એકાંત હવે પૂરું થયું છે. તમે રોમાન્સ અને ઉત્સાહથી ભરેલા અનુભવો કરશો. હવે વાત કરીએ તમારા વ્યવસાય અને કરિયરની. વેપારીઓએ પોતાના બિઝનેસની નાની મોટી મુશ્કેલીઓને દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ. આ માટે તમારા કર્મચારીઓ કે સહયોગીઓ પાસેથી સલાહ લેવી ફાયદાકારક સાબિત થશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું દૈનિક રાશિફળ. આવું જ રોજિંદુ રાશિફળ જાણવા માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો. રાધે રાધે.